તો મિત્રો એવા થાકી ગયા ને કે એની વાત જ ન પૂછો. જો અહીંયા આ બધા લહુરિયા લાંબા થઈ ગયા.
રાકેશને નક્કી થઈ ગયું ને અહીંયા અહીંયા ગરાળ.
ફાઇનલી આપણે છે ને આવા જંગલની અંદર એન્ટ્રી થાય છે. આ બોર્ડર બોર્ડર છે ને, એટલે આ બાજુ બધા ખેતરો છે ને આ બધું જંગલ. તો જંગલમાં થઈને આપણે નીકળવાનું છે. તો નવનીતભાઈ આવી ગયા છે, ઘનશ્યામભાઈ.
જય માતાજી.
હું કે ગઢવી સારું ને?
જય માતાજી. બસ આ જો નીકળ્યા સવારના પોરમાં. ભગવાન ભાસ્કરે તેજપુરના પડદાનો ધરતીની માથે ઘા કર્યો. એવે ટાણે ધીરે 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 ડેંડો લઈને નીકળ્યા.
હા હા મોજ. હા હેલો મિત્રો, બધા કેમ છો? બધા મજામાં મજામાં જ છો? તો ફરીવાર એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે હે ને કાલ આમ તો કાલનો પાંચ વાગે મારા મામાને ઘરે આવી ગયો હતો અને મિત્રો અહીંથી જવાનું છે આપણે બસો કિલોમીટર હાલીને ભાડલા. તો પિસ્તાલીસ કિલોમીટર તો ખાલી જંગલ જ આવે. અત્યારે જો કે અહીંથી નીકળ્યા છીએ, ગામની બહાર નીકળ્યા છીએ ને હજી ચાર બંદા આગળ વી ગયા ને અમે બે ભાઈ પાછળ છીએ. અમારા મામાનો છોકરો છે, ઉઘાડા પગની માનતા છે, એક આને ને એક બીજો છે. કંઈક બોલે બોલ, કંઈક બોલ, નકર નાખી દે થોરિયામાં. તો મિત્રો એમાં એવું છે કે આને હે ને ઉઘાડા પગની માનતા છે ને બસો કિલોમીટર છે ને અહીંથી હાલીને જવાનું છે. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો. આમ તો ઘણા ટાઈમથી આપણે વિડીયો નથી બનાવ્યો. એક બીજો એક મારા મામાનો છોકરો બીજો છે, ઘણા છે, એક નથી. તો લાઈ લાઈ જો નદી આવી ગઈ. તો એ આવે છે મોટી ગાડી લઈને, ફોર વ્હીલ કેમ્પર. તો બસ આવું છે બધું. આમાંથી જવાનું છે એટલે ભાઈ અહીંથી એટલે આવા રસ્તે તમે એ કે રામ નહીં લે. હા એટલે ક્યાં હાલવાનું છે? ઓલા જો અહીંયા ઊભા ઊભા અમારા દાંત કાઢે જો અહીં સારે ક્યાં છે? હાલ ભાઈ હાલ પાછળ. તો મિત્રો અહીંયા કઈ હલાયું નથી, પણ ઓલા ક્યાંથી નીકળ્યા કઈ એમને ખબર નથી. હવે શું કહેવાય, તારે સંઘર્ષ કરવાનો છે ભાઈ. અહીંથી હવે તારું બધું શરૂ થાય છે ધીમે ધીમે, કેમ કે અઘોર જંગલ હજી મિત્રો હજી અઘોર જંગલ આવવાનું તો બાકી છે. હું તમને બતાવું આગળ. મારે કંઈ એવો હાલવાનો હાલીને તો મારે તો કંઈ જવાની માનતા નથી, પણ આ લોકોને શું કે સાથ સહકાર અને સપોર્ટ આપવા માટે આપણે તો જવાનું છે. હું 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 જોતા અહીંયા તું તારી ખોટી એનર્જી બગાડમાં. આમ રસ્તે હજી આપણે ઘણું હાલવાનું છે, બહો કિલોમીટર કાપીને જવાનું છે. હાલ હું હું જોવા આવ્યો હતો તો કે હું હતું?
જોવા આવ્યો હતો અહીંયા કેવું કામ?
હે હવે હાલે રાખીને હવે તે તો ઉપાડો લીધો, ધક્કો મારી મારી નકારવો પડે.
અમે સો જણા સાત જણા છીએ અત્યારે. રાકેશ છે, રાકેશને નક્કી થઈ ગયું ને અહીંયા અહીંયા ગરાળ.
લે
લાત તો કાઢે ને, મોજમાં આવી જાય. છોકરી બહુ સારી છે ભાઈ. એ વિડીયો શૂટિંગ બંધ કરીને ભાઈ.
તો મિત્રો આપણે પાંચેક કિલોમીટર હાલી ગયા ને આ જો અહીંયા આ લોકો બેસી ગયા અહીંયા, શું કહેવાય, પોરો ખાવા. ને એક એક જવાન આવે છે એની વાટે.
ઝડપ રાખ, ઝડપ રાખ ભાઈ.
સંધુભાઈ, પ્રદીપભાઈ, પ્રદીપભાઈ ને તમારું નામ? હા, કલ્પેશ. એ એ એ ઈ હું
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
કલ્પેશ, રાહુલ ને એક લાલભાઈ આમ છે ને હજી એક વ્યક્તિ આવે છે પાંચથી ચાર છે. તો મિત્રો ફાઇનલી આપણે છે ને આવા જંગલની અંદર એન્ટ્રી થાય છે. આ બોર્ડર બોર્ડર છે ને, એટલે આ બધું બધા ખેતરો છે ને આ બધું જંગલ. તો જંગલમાં થઈને આપણે નીકળવાનું છે. તો મિત્રો હાલતા હાલતા છે ને આમ અઘોર જંગલ આવતું જાય છે, ધીમે ધીમે હાલ્યા જાય છે. ઓલા ચાર પાંચ વ્યક્તિ આગળ વી ગયા છે ને અમે બે પાછળ વી ગયા, કેમ કે આની હારે રહેવું પડે, એ પાછો ઉઘાડ પગો, એટલે મારે આની હારે એકને તો રહેવું જ પડે. આ બાજુ જો કંઈક સિંહ બી જોવા મળે તો તમને બતાવું હમણાં, પણ મને નથી લાગતું કે જોવા મળશે. તો જોઈએ તક હોય તો આડાવડા તમને બતાવી વિડીયોના માધ્યમથી. હાલે રાખની મારા વાલા, હાલે રાખની. હજી આપણે પિસ્તાલીસ કિલોમીટર નહીં, લગભગ મિત્રો અમે દસ કિલોમીટર કાપ્યું છે ને હજી ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું છે. એકલું જંગલ જ આવી છે આવી રીતે, બીજું કાંઈ નહીં, કોઈ વ્યક્તિ નહીં, કાંઈ પણ વસ્તુ નહીં. ટાઈમ કેટલો થઈ ગયો ખબર? દસ ને બાવન મિનિટ થઈ ગયા, આઠ વાગ્યા નીકળ્યા હતા. હજી લગભગ પાંચ સાડા પાંચે અમે જંગલની બહાર નીકળશે. આ બે સંપલ વગરના, જો આ એક આ આ જુઓ કાનમાં બ્લુટૂથ ચડાવ્યા, આ સંપલ વિનાના. ઓલા બધા આગળ છે, અમે પાછળ પાછળ ધીમે ધીમે હાલ્યા જઈએ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. લે નહીં પીની, એ બસ મારી સામું જોવે. કલ્પા એક ડૂબકી મારીને વીએ ની અંદર તળિયું તારું કામ નહીં ભાઈ, તો એક વાર ટ્રાય કર હાલ.
તાર પીવાનું છે? હાલ તો હાલો.
ભરી લાય, ભરી તો લે, મારે તો પીવું જોઈએ ને, મેં નથી પીધું હજી.
તે તો પી તો લીધું.
તો મિત્રો આ કવા જેવું કંઈક છે, રસ્તામાં આવ્યું પાણી પાણી પી લીધું મેં બધાએ. હવે પાછા વનવે. તો મિત્રો જંગલમાં હાલતા હાલતા લગભગ છે ને અમે ત્રીસ પાંત્રીસ કિલોમીટર હાલી ગયા. એક ત્રણ ચાર જણા છે ને આગળ વીઆઈ ગયા છે. હવે એ અંબાતા નથી ને અમે થાકી ગયા, તો હવે બેસી ગયા આરામથી. ઓલા ભાઈ જો આના હાથમાં બાકસ છે, તો બાકસ ઉપરથી તમને આમ ખબર પડી જાય કે આના હાથમાં શું હોય છે બીજું. તો ફરીવાર મિત્રો હાલવાનું ચાલુ કરી દીધું, કેમ કે છે ને હવે એક ધારું નોન સ્ટોપ હાલવું પડે એમ જ છે, નકર પછી હાજ અંધારું થઈ જાય ને ત્યાં સુધી પૂગા હે નહીં. કેમ કે એ પહેલાં છે ને આ જંગલ આખું અમારે પાર કરવાનું છે, અઘોર જંગલ છે, કોઈ માણા કોઈ વસ્તુ તમને મળે જ નહીં અહીંયા. પાણીની બોટલો છે પણ એ બધા આગળ વાળા વી ગયા તો એ બધું લેતા ગયા, ઠેલા ને બધું એવું. અમારી પાસે તો કાંઈ છે નહીં. ને એલા જઈ છીએ. આ જનાવર જુઓ સંપલ વિનાનું હાયલું આવે છે ધીમે ધીમે, એના લીધે અમારે ધીમું હાલવું પડે. કા ભાઈ?
ત્રણ ને સત્તાવન મિનિટ થઈ ગઈ, પણ હજી પૂરું નથી થયું ને હજી દસ બાર કિલોમીટર જેટલું બાકી છે. અમે તો આગળ હાલે રહી છીએ, પણ આના હિસાબે અમારે હે ને ધીમું હાલવું પડે, ઉઘાડ પગા હાટું થઈ. તારું ગીત બંધ કરી, મારામાં કોપીરાઇટ આવી છે. તો મિત્રો એવા થાકી ગયા ને કે એની વાત જ ન પૂછો. જો અહીંયા આ બધા લહુરિયા લાંબા થઈ ગયા, હજી કઈ શેડો આવતો જ નથી. ચાર ને પાંચ વાગવા આવી ગયા. હું બોલ્યો તું કંઈક બોલ્યો, કંઈક બે બે શબ્દ કંઈક શું કીધું? એ ઓલો કલ્પો શું કરે ઉઘાડ પગા વાળા ભાઈબંધી વાત તારી હાસી, પણ હવે શું કેવું, અમે તો જો આગળ ઓલા પણ અમને ગાડી મળી જાય એટલે પૂરું. તો મિત્રો એક ભાઈ છે ને ઘનશ્યામભાઈ નવનીત, તો એ ગાડી લઈને આગળ ઊભો છે. આનો ભાઈ મોટો અટોડિયો વ્યવસ્થિત તો કહું છું કે નવનીતભાઈ એકચ્યુઅલીમાં ગાડી લઈને આગળ ઊભા છે. બોલેરો કેમ કેમ બોલેરો હે કે ઓલી કે ગાડી જે હોય ગાડી છે ફોર વ્હીલ. ને મિત્રો સવાર દીના અમે લગભગ આઠ વાગ્યા નીકળ્યા હતા. આઠ વાગ્યાથી હજી પાંચ વાગ્યા હજી અમે જંગલ જંગલમાંથી બહાર નથી નીકળ્યા. તો પોરો ખાતા ખાતા જઈએ છીએ અત્યારે, કેમ કે આ બધું ટાટિયા ને બાટિયા ને બધી પથારી ફરી ગઈ હા બધાયની એમ ગાની હતી. તો ફાઇનલી મિત્રો આપણે શું કહેવાય જંગલની બહાર નીકળી ગયા ને અહીંયા રોકાણા છીએ રાતના. આપણે ગાડી ઘનશ્યામભાઈ લઈને આવી ગયા ને હવે અહીંયા શું કહેવાય જમવાનું ને એવું બધું અહીંયા જ બનાવવાનું છે. ઓલી અંદર રૂમમાં બધું કામકાજ ચાલુ છે. અમે આ બધું બહાર વી આવ્યા ઘડીક. હા સાહેબ શું કરો તમે? વિડીયો ડાઉનલોડ કરો. હેલો મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો ફરીવાર બીજો દિવસ થઈ ગયો છે અને શું કહેવાય ફરીવાર નીકળી ગયા અમે. હવે તો આપણે આ ગાડીમાં જવાનું છે, કેમ કે હાલવા વાળા હે હા.
ડેંડામાં જવાનું.
તો નવનીતભાઈ આવી ગયા છે, ઘનશ્યામભાઈ શું કે ગઢવી
જય માતાજી.
જય માતાજી.
સારું ને?
બસ આ જો નીકળ્યા સવારના પોરમાં, ભગવાન ભાસ્કરે તેજપુરના પડદાનો ધરતીની માથે ઘા કર્યો. એવે ટાણે ધીરે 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 ડેંડો લઈને નીકળ્યા.
હા હા મોજ, હા હું વાત છે. તો હાલો મિત્રો હવે અમે નીકળીએ. હાલો ઘનશ્યામભાઈ. તો મિત્રો આવો કંઈક અમારો જો ઘણો બધો સામાન છે ને હાલવા વાળા આજ હાલે છે ને મારે કાંઈ હાલવાનું છે નહીં, કેમ કે કાલે આપણે જંગલમાંથી હાલીને આવ્યા થાકી ગયા. આપણે કાંઈ હાલવાની માનતા હતી નહીં, માનતા વાળા જાય છે આગળ. હાલો આ જો અમારા યાત્રાળુ હાલ્યા આવે છે. હજી બે જો અહીં ધાબળા ને લુંગી ને ઓઢીને આવે ગયો અહીંયા. લાલભાઈ જય માતાજી.
તો ફરીવાર મિત્રો રસ્તામાં વિરામ લઈ લીધો છે. આપણી ગાડી આમ પડી છે ને હવે હે ને આમ બોર ખાઈ છે, કેમ કે હજી ઓલા બહુ વાહ છે, સાત આઠ કિલોમીટર છે. ધમધમાટી બોલાવી બોરની. ઘનશ્યામભાઈ, બીકે ગઢવી, વાહ ભાઈ વાહ.
હાલો બોર ખાવા. અમે પેલા બોર ખાવા જતા ને ત્યાં પાણો મારીને જે આપણે પેલા બે હોય એને પકડીને કરી ઘા. ચાલો તો ઘનશ્યામભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે.
ઘનશ્યામભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. રેડી?
સીટ બેલ્ટ નાખીને.
ફરીવાર મિત્રો આપણે વિહામો લઈ લીધો છે. અહીંયા સુરાપુરા દાદાનું ડેરી છે ને આ બાજુ શું કહેવાય કે આપણે બપોરનું જમવાનું બધું ઓલા હાલીને આવે છે, એ લોકો માટે જમવાનું બનાવવાનું છે. ને અહીંયા મંદિર છે સુરાપુરા દાદાનું, ઓલા પણ રસોડું છે. તો ટૂંકમાં બપોરનું આપણે જમવાનું એ બધું અહીંયા બનાવવાનું છે. એ આવે એ પહેલાં અમારે બધું શરૂ કરી દેવાનું છે હમણાં. હાલો હું તમને આ બાજુનું જરાક રસોડું બતાવી દઉં. તો મિત્રો આપણું કંઈક આવું રસોડું છે. અહીંયા બધી જમવાની રસોઈ અમારે બનાવવાની છે. હમણાં કરી દી શરૂઆત. હજી તો વાર છે, આમ તો ટાઈમ ઘણો બધો અમારી પાસે છે. તો દસ દસ વાગ્યા છે, દસ ને ત્રણ મિનિટ. ઘનશ્યામભાઈ અમારે ડાયરેક્ટ છે ને હવે રહોડા ગાડી ઠેરાવે છે, કેમ કે બધી આમાં સામાન બામાન પીડ્યો એટલે કાઢવામાં સારું પડે. હાલો ભાઈ લઈ જાઓ.
હાલો ભાઈ.
હા હા બસ.
હા
તો મિત્રો આપણે રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધી છે. ઘનશ્યામભાઈ લોટ બાંધે છે, આપણે વાયલો રીંગણા ગઢવી ડુંગળી સુધારે છે.
હાલો રોટલી ખાવા ભાઈ.
ગઢવી તમે કાંઈ કોઈ
અમે ડુંગળી કાપીએ છીએ અને આંખમાં પાણી આવ્યું જાય છે ધીરે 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 ધીરે, અને બસ રેડી. હવે રસોઈની તૈયારી કરીએ છીએ.
આકારની જરૂર છે ભાઈ રોટલીમાં?
નહીં, આકાર નહીં, પાકવી જોઈએ.
હા બરોબર છે.
કહેવત નથી કે ભાઈ ટપાકાની જરૂર છે કે રોટલાની.
નવનીતભાઈ અમારા કારીગર છે રોટલીના. હા બીકે ગઢવી હમણાં સબ્જી બનાવી છે. સબ્જી બધી શું કહેવાય સુધારી મોળે કાઢીને તૈયાર કરી નાખી છે.
મોળીકાનું તૈયાર થઈ
ને હમણાં એનો વારો છે, અમારું પૂરું થાય પછી એનો વારો.
શુદ્ધ સહજ સહજ સિંગ તેલ લાવ્યા છીએ અમે પાંચ લીટર.
હા સર પાંચ લીટર મોટ.
મોકલાવો મારા વાલા.
એમાં જ અમે બનાવી શુદ્ધ સિંગ, સહજ સિંગ તેલ સિવાય અમે રસોઈ ખાતા જ નથી.
હા બસ ને મોટા.
પાકવા દે ફેરે. રેડી. સાંજ કરતા સારી બને છે મિત્રો.
હમ હા તો કેવી બનશે?
સાંજે તો હુતા પછી થોડીક તકલીફ થઈ હતી.
હા હા પરફેક્ટ થઈ ગયું બધું. હવે તો મિત્રો ફરીવાર આવી ગયો છે આપણી પાસે ઘોડો, કેમ કે બીજા હવે હાલવા વાળા પાછળ છે ને હવે અમે જવાના. આ બીજો એક બંદો બદલી ગયો છે આ વખતે, ને હવે અમારે જવાનું છે આ ગાડીમાં, કેમ કે ઘનશ્યામભાઈ ને ઓલા બધા ભાઈઓ બધા હાલ્યા આવે છે નિરાંતે.
અમે ધીમે ધીમે જઈએ છીએ આગળ. અને મિત્રો ટાઈમ અત્યારે છે ને ચાર ને અઢાર મિનિટ થઈ ગઈ છે ને અમે લગભગ હજી બે દિવસે, હજી કાલ આખો દી હજી હાલવાનું રહે, પરમ દિવસે પૂગશું, હજી પરમ દિવસે સાંજે લગભગ પૂગી જાય કા?
હા, પૂગી જાવ.
પરમ દી સાંજે પૂગશું, એટલે ટૂંકમાં બસો અઢીસો કિલોમીટર જેટલું છે, એટલે વાર તો લાગે જ હતી. એટલે એમાં એવું છે કે ઓલા બધા જે હાલ આવે છે એનું શું કહેવાય બધું કપડાં ને બપડા ને રસોઈનું ને બધું આમાં ગાડીની અંદર બધું છે, એટલે અમે ધીમે ધીમે આગળ હાલ્યા જઈએ એવી રીતનું કરીએ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ચલાળા દાનભા બાપુના આશ્રમમાં આપણે પૂગી ગયા છીએ. હમણાં આરતીનો સમય થયો છે, તો પહેલાં હે ને દર્શન કરી લઈ અને તમને પણ કરાવી. તો હાલો.